ઓય ઓય, હું થયું લ્યા? ઓય, ચા મારું મોઢું ઉતારીને બેઠો છે?
કોઈ નહીં થયું.
હવે કે ને?
કોઈ નહીં થયું કાકા.
અલ્યા પણ શું થયું ક્યાં તો ખરા?
નહીં કેવું માર કોઈ.
પણ તને હવે મોઢું ચમ ઉતારીને બેઠો તું?
કાકા, તમને આજ ખબર નહીં?
ચમ શું સાહેબ?
આ ચિયો દાડો છે, તમને ખબર નહીં?
અલ્યા એટલા મોઢું ઉતારે ભલા આદમી, બુધવાર છે આજ તો.
સારું હોરે બુધવાર.
એટલે શું હે કેકી?
નહીં કેવું માર કોઈ.
એટલે કેકી
નહીં કેવું.
ઓમ દાદ. એ અલ્યા બર્થડે તારો મને ખબર છે.
તો કાકા, તને ચમ તમે મને પહેલા ના કીધું?
અલ્યા આ નહીં કહેતો પેલા કોઈ સરપ્રાઈઝ કે હું કી આ સરપ્રાઈઝ આલવી હતી એટલે.
સરપ્રાઈઝ? હા.
તાણી તે એક તો હવાર હવારમાં મૂડ બગાડી મારું.
ના ના કાકા, મને ખબર નથી કે તમે મને સરપ્રાઈઝ આલવાના હતા.
હારે એક કામ કરે હવે, જ્યાં ઘરમાંથી બોલપેન ને ચોપડી લેતા બધી વસ્તુ લખી નાખ.
હા. સારું.
કને કને બોલાવાના છે, શું વસ્તુ મંગાવી છે.
કાકા, એ કાકા, પેટમાં બળી જાય, જલ્દી આવો, પેટમાં દુખાય કાકા.
હે?
આ પેટમાં દુખાય, બળી જાય.
એ આ દવા કરી યાજી હાજી મટી જાય.
ના કાકા, એમથી તો બહુ દાડે પાડે વધારે વધારે.
હે, દુખે છે?
કાકા, કાકા, એક નાડું બહુ દુખાય, બળી જાય.
આ આજે અરે રે રે, અરે આ પાણી પી લે, પાણી પી લે. અરે અરે અરે, ઊંઘ ઊંઘ.
કાકા, કોક એમ કરો, બહુ બળી જાય હજુ કોને.
તું હા વાપસ માર્યો, તું ચિંતા કરે નહીં, હું તારા કાકા પાસે જાઉં છું અને પૈસા લેતા આવું, બરાબર?
હા,
એટલે પછી આપણે મોટા દવાખાને જાશું અને મોટા દવાખાને જઈને રિપોર્ટ કરીને તારે દવા લાવો હોય ને પછી મટી જાય.
હારું હારું, જલ્દી કોક કોક કરજો હો કાકા.
હો, ચિંતા ના કર, હું જાઉં જાઉં. એ એ સાહેબ, અમે અમે વાહ વાહ,
વાહ,
હું શું કહું છું, આપણે તું ઘડીક વાર વાને પાણી બેસ, હું આવું આ ઓન કાકા જોડે જઈને આવું. હો, દવાખાને જાવું છે ને કે પૈસા લેવા જવું છું હું.
હારું
હો, તું બેજે તો જાતો નહીં.
હારું હારું.
જો લે ઓફર કોઈ બાતચીત નહીં રહી જાતું ને. જો તારે બે જોડી લુગડો, બૂટ, બરાબર?
હા. હમ. હમ. બરોબર.
અને સાઉન્ડ આપણે જે પેલું આ વાહનનું રહ્યું ને એનું રાતે ભાડા લાવી દે, બરાબર?
હમ. હારું.
સાઉન્ડ રાખ્યું. પછી લાઇટિંગમાં જે પેલી આખી સિરીઝો આવી નવી નવી, ખબર હે, રંગબેરંગી, એની સિરીઝો રાખી, ફુગ્ગા, પછી પેલા આમ પેલું ફોડવાનું આવે, પેલા આ આપણે એ બધું, અને નાસ્તાનું રાખ્યું છે.
હમ. ઓય. નાસ્તો કાકા ચમ આવો રાખ્યો?
ચમ
તો તાણ જોજો.
અલ્યા નાસ્તો તે માટે રાખ્યો કે જો તારા ભાઈબંધો આવશે અને મારા ગામમાંથી ઘડિયા બધા ભાઈબંધો તો આવશે કે, એટલે નહીં ચાલે તો ડાયરેક્ટ લઈ જા હોટલમાં એમને એમ.
હમ. હારું.
તાર મોટી હોટલમાં જતા રહે, એમાં શું છે, કોઈ રહી જ નહીં જાતું ને અમો.
કા રહી જાય એક વસ્તુ, બધા કલાકારો જોડે વિશ નહીં કરાવવાની?
જી તને હું ગોડો લાગુ લે?
ચમ?
અલ્યા કાલના બધા ફોન કરી દીધા મેં, તો પછી કાલ રાતે ફોન કર્યા, કાલ દાડે બધા કલાકારોને ફોન કર્યા, નચે કાલ 500 500 રૂપિયા ગાવાના આલ્યા છે મેં.
ના હોય.
20,000 રૂપિયા તો ખાલી કલાકારોને ગાવાના જ આલવા પડશે મારે. વિચાર કર.
તો વિડીયો આવી જાય ને હમણાં બધા.
અરે હમણાં અડધો કલાકમાં આવી જાય તરત.
હારું. હું બધા મારા ભાઈ બંને કહેતા હોઉં તાણી.
અરે કહેતા કે વેળા થતા આવી જાજો પાછા, અને ગિફ્ટો લાવજો, એમણે ના આવતા ખાલી હાથથી.
હારું. એ તો લાવે છે ને.
આવો
આવો બા.
હા હવે હા
એ પોણી હાલતો જા લે હોય. ચમ આયા કો?
હે હું આ થોડુંક કોમ હતું મારે, કોમ હતું.
હા ચેવું કામ હતું?
એટલે શું છે કે આપણે છોકરો મોટો છે કે એટલે દવાખાને લઈ જાઓ છે મોટા, બરાબર?
હા હા.
એટલે 10,000 રૂપિયા હાલો, 10,000 રૂપિયા.
અરે હજી નહીં મટ્યું ને પમદાર તો તમે દવાખાને લઈ જઈને આયા છો.
ના
લે બા.
ના નથી મળતું. રિપોર્ટ કરાવો છે મોટા દવાખાને લઈ જઈને.
અરે આવા મોટા દવાખાના કસરમ ના પાડવાનું હોય. અને હું તો શું કહું છું, 50 રૂપિયા લઈને કોઈક ફોરું દવાખાનું સારું ડોક્ટર જાણકાર હોય ને એ પહોંચી જાવ, 50-100 રૂપિયા કમ્પ્લીટ થઈ જાય.
હા પણ એવી તો દવા કરાવી ફરક નથી પડતો, એટલે બાપડો છોકરો રાડ પાડે છે અને મારે પૈસા થઈ ગયા છે એટલે.
અરે પૈસા તો મારા જોડે જોવો નહીં પડ્યા, નહીં પડ્યા છે લાખ રૂપિયા બરાબર, પણ આજ છે મારા છોકરાનો બર્થડે, ખબર છે ને તમને?
હવે હા હવે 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 હા
અને હું કહેવાય તમને આપવાનો તો હવે આ છોકરાનો બર્થડે છે અને બધી કમ્પ્લીટ બધી તૈયારીઓ કરીને મેળ દીધી હતી, અને પૈસા મારે અમુક ગોઠવાઈ ગયા તે હવે પૈસા મારા પાસે હાલ તો નહીં પડ્યા.
હા
હવે
પણ કરી આલો કે પેલો છોકરો મારો હેરાન થાય છે એટલે.
આ વાત સાચી, આ બર્થડેનું ના હોત તો તમને પૈસા હું કરી આલો. અને હવે જો આ છોકરાને હું ના પાડું પાછો તો આ છે અળવીતરો માછો તરત રીસે પડે, રીસે પડતે વાત નહીં કરતો આર્યો.
પણ એ ભલા મને તમે નાના ભાઈ થઈને તમે ભાઈને તમે મદદ નથી કરતા તો પછી શું કહેવાય?
વાત સાચી, દવાખાનામાં તો એક બે દાડાનું આખા પાછું થાય ચાલે. આ મારો દર ફેરો અને બર્થડે કર્યો છે ને તો કરવો જ પડે હે તાણી. એવું છે ને તો તમે એક કામ કરો, અઠવાડિયાનું રાખો, અઠવાડિયા હું પૈસાનું સેટિંગ કરું ચોકથી હેડો, એટલી કાળ હું લાવી જાય પૈસા.
ના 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 ના, વાંધો નથી, વાંધો નથી.
હા,
એ તો હું હવે મારી રીતે સેટિંગ કર્યું.
અરે અને હું શું કહું, આજે બર્થડે વેળા થતા આવી જાજો પાછા, અને છોકરાને લેતા આવજો પાછા.
હા, હારું હારું, એ હારું હારું.
હો હા.
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, કેમ ભારે થઈ ગયા, બોલતાય નહીં?
ભરતજી, ભારે તો કોઈ નથી ત્યાં, પણ છોકરો મોદો છે ને તે પૈસાના વેટમાં ભરું છું, વ્યાજમાં પૈસા લેવા હેડો છું.
વ્યાજ વાલ્યા?
હવે
એટલે પણ તમારે ચો લેવા જવાની જરૂર હે? તમાર ભાઈ હરી જોડે ઘણા પૈસા હે.
ભરતજી વાત સાચી છે, હરીફાઈ પૈસા છે, પણ શું છે કે એને આ છોકરાનું પેલું શું કહેવાય, પેલું બજે એરો છે તે એરો ઉજવવાનો છે ને, એટલે કે મારે પૈસાની જરૂર છે.
હા, અલ્યા પણ ફૂમતા કાકા, તમાર છોકરો મોદો ને એના જેનો બર્થડે વાલો હોય.
વાત સાચી છે, પણ છોકરાના હરખ આડા આપણે ના થઈ કરી. અને તોય એને કીધું હતું કે તમે તાર અઠવાડિયું ટકો પછી કરી આલું પૈસા, પણ હવે મારો છોકરો મોદો છે, ચી રીતના હું અઠવાડિયું ટકું?
ફૂમતા કાકા, એવો ગોડો હરખ ના હોય. અને પૈસા તો હાલ મારા જોડે નહીં, તમે અચાનક મને ભેગા થયા, હું ગમે તે જોડ કરી આલો.
હા
એટલે ના હોય તો એમ કરો, તમે હેડો આપણે મફુજી જોડે જઈએ, ગમે તે રીતે પૈસાનો વળ કરીને તમારા છોકરાને દવાખાને લઈ જઈએ.
હા હા,
હેડજો.
મારે પણ 10,000 રૂપિયાનો
અરે ગમે એટલા હેડજો. હેડો મફુજી.
ઓહો, આવો ભૂમતા કાકા. આવો આવો, બેહો બેહો. હે ભરતજી, ફૂમતો કાકો ચમ નરમ દેવા કોઈ મોદા છે શું?
હા, ના એ મોદા નહીં, એ છોકરો મોદો છે અને પૈસા હોય એની જોડે એક રૂપિયો નહીં.
છોકરો બીમાર છે?
હવે દવાખાને લઈ જવા શીરીક લઈ જોય, એટલે હું તમારા જોડે આવ્યો છું કે આપણે બે હેડો, ના હોય તો હોય છોકરાને દવાખાને લઈ જઈએ.
આ દવાખાને જ લઈ જાવ, વાંધો નહીં, પણ ફૂમતા કાકાને તો પેલા એને ભાઈ રહ્યા નહીં, એને ચો રૂપિયાનો ટોટો છે?
વાત સાચી તમારે કે અરે જ્યાં તા પૈસા માગવા બરોબર, પણ એ કોક બર્થડે નો આદરીને બેઠો છે છોકરાને એને.
બર્થડે આદર્યો છે.
બધી આજરો છે, એટલે મન કે આજ કે પૈસા નહીં થાય, અઠવાડિયા પછી આવજો. હવે મારે મોદો છોકરો લઈને હું તો બેહ્યો અઠવાડિયું.
હવે મોદો છોકરો લઈને અઠવાડિયું વાટ જોઈને બેહી રહ્યો.
હા, હું એમ કહું
હોભળો મારી વાત, તમે ભૂમતો કાકો પોકો દવાખાને ને હું જઉં એના ઘેર.
ના,
બર્થડે ને બર્થડે ઉલાડી મેલું, એની ધૂળ કાઢી નાખું ભૂમતા કાકા.
જો જો વાપરો, આપણે એના ઉપર એટલો બધો દાબ ના કરાય બરોબર. અને હાલ નહીં કેવું, આપણે પછી દવાખાના જઈને આવીને પછી કહીએ.
ના ના કેવરાય છે, આવા સંકટ સમયે અરે કોમ ના આવે બર્થડે ને ઉજવણા કરે ને ચાલે.
મફુજી કે આવું જ નથી, તમે તારે હાલ મને પૈસા આલો, ટેકો કરો તો પછી હું વ્યાજ.
વાપરો તો પૈસાનું ટેન્શન ના લે, તો અહીં બે બેઠા છો.
બબલો ભૂમતા કાકા, પૈસાની ચિંતા ના કરો, લ્યો હેડો.
લે હેડજો.
એ તાર પપ્પાને બોલાય કે કેક લાવી.
એ કાકા કેક લઈને આવો. આય આવો.
Happy birthday.
Thank you.
Hariba, તમારે ચો બધા નાટક કરવાના આવતા હતા?
ચમ?
ઓહો,
અરે ભાઈ ટોપી તો પહેરવી પડે કે?
ભાઈ અભિક ના પપ્પા આવી ગયા ને હરખ હોય કે ના હોય, બર્થડે છે આજ, ખબર હે?
તો પછી
ચમ ભાવ તે મોડો કરી?
એટલે ભાઈ તારા માટે ગિફ્ટ લેવા ગયો તો હું. જો જો તો ખરા ખાલી તું.
ફૂલ આવ્યો.
એટલે આ ના ખોલવાની હોય હજુ.
કેક કાપો પેલા.
એ છોકરો હમણાં આવતાર બધા હમણાં ચીડે ચીડે રમો રમો હેડો.
મીણબત્તી
લે લગા છોકરા લ્યો.
એ નાચો લે,
પેટી આલો.
રમો. Happy birthday to you.
એ હરીભા, હા નહીં હજુ ફૂંક તો મારવા દ્યો.
તાણી.
Happy birthday to you. Happy birthday to you. અલ્યા ગીત તો કો કો આવડતું હોય તો.
ગીત હવે તમે કેટલા ટેટસ હરીભા વાને મેલ્યા છે, બધા કલાકારોને ગઈ નાખ્યો.
એ છોકરો
અલ્યા ભાઈ ઈ તો વાત સાચી, પણ વાંકન તો ગાવું પડે કે બાર બાર દિન યે આએ, બાર બાર દિન યે ગાએ, તુમ જીઓ હજારો સાલ, હે આરઝુ.
દિન યે આએ બાર બાર દિન તુમ જીઓ સર મેરી હે happy
Happy birthday to you.
Happy birthday.
Happy birthday. અલ્યા ઉભો રે.
પેલા તમે ખવડાવો.
ફોટો પાડજે.
એ નાચો કે બર્થડે છે યાર આજ અભિકનો.
કૂદો કૂદો.
લે બાબા ઉતરે.
લે ગિફ્ટ લે.
કાકા ગિફ્ટ ખોલજો. હું
ઉભા ફોટો પાડવાનો એનો.
હા લાવ
એ ફોટો પાડજે, ગિફ્ટ આલતો.
પકડજો.
શું છે?
તમે જોવો ખાલી મોબાઈલ
હા,
અભિક માટે લાયો 15,000.
કેટલાનો હે?
ફોટો પાડ કી ભાઈ.
ફોટો પાડ, ફોટો પાડ.
પાડ્યો.
લે
લો કાકા મેલ દો.
કે ખવરાય.
એ અલ્યા છોકરા ફૂટી તો ચાલ્યા.
કે તો કાકા
એ ચાલો.
લાય પેલું લાયો નહીં.
બસ બસ.
મારા કાકા જોડે રહ્યું.
એ હરીબા લાવો કે પેલું
હા, અલ્યા વાહ, છૂટી ગયેલું આ તો.
આ તો બગડેલું આવ્યું.
તાણી બીજો લ્યો.
પેલા હાથા બીજો
એ ના હવે ઉભા રે.
લ્યા,
અલ્યા હરીબા
કોણ જીતો વસ્તુ લેવા?
આ તો પહેલા લાવવાનો હતો, મૂળ આવ્યું યાર.
એટલે મારા મગજ બીજી જગ્યાએ છે.
હરીબા તમે ખરેખર આજ બર્થડે માં ધોન નહીં તમારું. આ પહેલા યાર આ બધું યાર હું કરવાનું હવે.
ચમ કાકા એવું
કશું નહીં, એક એક ખાઈ લે, હેડો, કેક ખાઈ લે ફટાફટ હેડો.
કેક દો આપણો હાલ ફ્રીજમાં મેલ દો, ઘરમાં લઈ જઈ.
હા,
અને જે તમારે કોઈ મોડું થઈ ગયું હોય ને બર્થડે વિશ વાળાને તો એને ખવડાવતે ફાવે.
પણ
એ તો આબા હતા એટલે આવી ગયા. હવે
તમારી ચિંતા શું છે એ કહો પેલા.
કશું ચિંતા નહીં. તો જાજે છોકરા, મિલ દે, જાય મિલ દે. અને તમે હમણાં થોડી વાર લઈને આવો, હોટલમાં જમવા લઈ જવું.
હા હા એ તો ખબર, અમે આવીએ.
હોટલમાં જમવા જવાનું હોય.
હડો.
ઓ તારે આ મફુજીનું ભરતજીનું મેં શું બગાડ્યું તું? મારો છે ને હવારનું બર્થડે પાર્ટીનું કહીને આવ્યો છું કે જમવા આવજો, બર્થડે પાર્ટી છે મારા છોકરાની, તોય આયા નહીં. ઓય ના, અહીંયા અમે કોક હોય તો દોડી દોડી જશે ને અમારે અહીંયા આવતા નહીં આર્યા.
હા કાકા, આ બધા પણ કિશન અને મારા ભા ચમ ના આયા?
અલ્યા અલ્યા, આબામ તો ઘણા બધા નહીં આયા. અને તું તાર ભાની વાત કરી, ઈ ચમ નહીં આયા એ મને ખબર છે.
હા ચમ?
એરે હવારે આયા તા મારા ભાઈ પૈસા માગવા અને પૈસાની ના પાડી દી. એરી નેરી રીમો એરા બર્થડે નહીં આયા.
પણ કાકા મારો તો આખો બર્થડે બગાડ્યો.
બર્થડે બગાડે ને તારો, તું ચિંતા ના કર, તારા ભાની ઘેર જઈને ધૂળ કાઢી નાખું હું. પકડ.
ફૂમતા કાકા, હવે તમે કોઈ ટેન્શન ના લેતા હો.
હા, ના ના,
અને છોકરાને એવું લાગે ને અઠવાડિયા ચેડા આપણે દાખલ કરી દેવું.
કશો વાંધો નહીં.
ના ના, તો કમ્પ્લીટ થઈ જાય.
ઓ તારે ઓય તો આખી સભા ભરીને બેઠા છે. ચમ મફુજી ભરતજી, તમે મારા છોકરાના બર્થડે ચમ ના આકો?
અલ્યા બર્થડે ના ભેળા તો નહીં ખબર પડતી, આ બીમાર હતો નથી ખબર પડતી?
ઈ તો મને ખબર છે બીમાર છે, એમ શું હોય?
કેમ એમાં શું છે?
બાપુજી, મને સમજાવો તમે.
આ તમે તો બંધ થઈ જાઓ, તમે તો મારી આબરૂ કાઢી આજ. તમે ચમ ના આયા?
એ ઓભળો ઓભળો, આ જભા દેખાય છે?
ચમ
જભા તો તમે ભરીને બેઠા હતા. આ સંકટ સમય આ છોકરો છેલ્લી ઘડી હતો. આ તો ખરેખર અમે બે જણા ના આવે તો આ છોકરો મરી ગયો. અને તમારે પેલી બર્થડે નો પાર નતો આવતો, બર્થડે નું આદરણ કરીને બેઠા હતા.
ડોક્ટર હંગરતોય નતો.
શું વાત કરો તમે?
નેટ નેટ અમે દાખલ કરાયો છો આને.
મારા ઓળખ્યા તો
આ તોય કે છે કે બર્થડે ના આયા, બર્થડે ના આયા.
નોયતું ઈરા કરીને બેઠા હતા.
આ છોકરા કરતી હતી બર્થડે છે.
એ કિશન, એ
હવે હાલ બોલાવશો નહીં, ડોક્ટરે ના પાડી છે. હમણાં આવો મારા હોમાં.
શું કીધું ડોક્ટરે?
તમે શું કીધું ગમે તે, તમે તમારી જિંદગીમાં તમે તમારો બર્થડે કોઈ દાડો ઉજવ્યો છે?
ના.
તો પછી આ ડોહબા તમારી જોડે રૂપિયા લેવા આવ્યા હતા, તમે શું જવાબ આલ્યો હતો? અઠવાડિયા ચેડ લઈ જાજે, અઠવાડિયા ચેડ આ છોકરા નાના થઈ જાય પછી પૈસા શું કરવાના?
અરે આ બર્થડે આ જન્મ દિવસ નું કરો ના નહીં તમને. એટલે પણ આ જોવું પડે, પેલા આપણે ભાઈની પરિસ્થિતિ જોવી પડે. ડાયરેક્ટ મંડ્યા હો ભાઈ.
બર્થડે નું અમે એવું નહીં કહેતા કે બર્થડે મનાવો તમે તાર, પણ એનો સમય જોઈને મનાવો.
હા, સમય જોવો.
આ તમે આ છોકરો મોદો હતો, બર્થડે ઉણનો જવા દીધો હતો, પર બર્થડે આવવાનો જ હતો.
હા,
આ છોકરાને કોઈ આના થાય ફેર આવવાનો હતો? અને હોભળો, અમે હને કેવા પડ્યા છે કે બર્થડે મનાવે એમાં 50 કલાકારોનું તો લોહી પીધો બાપડાનું.
વાત સાચી છે.
જેમ ના કલાકારોને બધી કેક ખાઈ જવાની હોય. પેલું કહે કહેતા કે વિડીયો બનાવીને મેલજે, ગીત બનાવીને મેલજે, આવો તો બધા હને પડી જાય છે. હવે કલાકારે બાપડા શરમ ના માર્યા શું કરે કઈ તો હવે હંતે હંતે ફરતા હેડે.
આ તો મફુજી હું ખબર હે કે અત્યારના માણસો હોય ને તો આ બધું કરે તો ચાલે. અહીંયા વાઈને બધું જોયેલું છે.
કદી કપાળમાં બૂટે નહીં હોય અને આ બર્થડે મનાવવા નીકળ્યા.
તમે હવે મને કશું કહેવો નહીં, બરાબર? હવે મને એટલી ખબર પડી ગઈ કે આવા સમયે ભાઈ ભાઈનો ના થાય ને તો મારે ઓની કશું જરૂર નથી. તું ન્યા કર.
ફૂમતા કાકા, બીજું કશું નહીં, આ રૂપિયાનો અભિમાન છે.
હા હા,
હા ભાઈ,
અને જેના જોડે રૂપિયા નહીં ને ફૂમતા કાકા, અહીંયા તો કોઈ દાડો સપનામાં બર્થડે આવતો નહીં.
સાચી વાત.
અત્યારે જો કે કોકની બાજરી વાઢા ખબર પડે બર્થડે નીકળે.
અને આપણે એમાંય બર્થડે નો વિરોધ નહીં કરતા. બર્થડે તમે મનાવો, તમે તાર ખર્ચો કરો, પણ માણસાઈની રીતમાં માણસમાં રહો કે કોઈ હાદા મોદું કે કોઈ ગરીબ હોય એની મદદ કરતા રહો, તમને કોઈ વાંધો નહીં.
હા
હવે મફોજીએ મને છે કે નથી આલવી, એ કોક મોણાને આલો, આ ઢોર છે બરાબર.
અરે
તું ન્યા કર, ન્યા કર, ઓય મારા ઓગણે ના આપો જોયું તું. ઓ ભાઈ
હવે
વાત સાચી છે ભૂમતા કાકા, રૂપિયા વાળાને કોઈ શીખ ના આડે,
ના, હા અમરે
ભૂલ થઈ ગઈ મારી. આ આમ તાકો, ભૂલ થઈ ગઈ.
ઊંટના કરોડા પર પાણી રેડે એવું છે.
આ હાથ જોડું, હાથ જોડું, આવું નાખો તમે, આવું નાખો.
ન્યા તું ન્યા કર, મારે તું મારા ઓગણે નહીં.
મફુજી સમજાવો કી ભરતજી
આપણે ઘૂમતા કા હવે એની ભૂલ થઈ ગઈ, માફી માંગી એટલે પટ્યું.
ભરતજી પણ મારા છોકરાઓ મને તો આ તમે મફુજી ના હોત તો આ મારા છોકરાનું શું થોત? હે
પણ હવે એને બધી ઉઘડી જઈ છે મફુજી.
વાપરો. હવે
તું મારા ઓગણે ના જોવે, ન્યા કર તું.
એ ભૂલ થઈ ગઈ, પગ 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 પકડું યાર, પગ પકડું, પગ પકડું, ભૂલ થઈ ગઈ યાર.
પૈસા વાળા પૈસા વાળા ના ઘેર.
આમ રાખો.
મફુજી
ભૂમતા કાકા હવે વાપરો, હવે શાંતિ રાખો.
ભૈયાડો હવે ભૈયા બે બે શાંતિ રાખો. પબડ્યો. અરે
અને અમારું તો એટલું કહેવું છે કે બે ભાઈ રાગે પડીને રહો, એકબીજાને કોઈ મદદ હોય તો અડધી રાતે ઊભા થઈને મદદ કરો.
હા વાત સાચી છે. હવે તમને ભગવાને આલ્યું હોય ને તો થોડું સારું વાપરો એમ.
હવે
રૂપિયા હોય પડ્યા રહી, પૂટકું બધી નહીં જવાનું.
મફુજી,
જે તમે સારા કામ કરશો ને એ આશીષ ગંગા ચાબાની છે.
હા
મફુજી હવે આ છોકરાને જેટલી ઘડા ઠીક નહીં થઈ જાય ને એટલી ઘડા દવાખાનાનો બધો ખર્ચો મારો, ખાવા પીવાનો, દવાખાનાનો, આવવા જવાનો જેટલો રૂપિયો રૂપિયો ખર્ચો થાય ને બધો ખર્ચો હવે હું કર્યો.
એ વાત સાચી છે, એ તમારા ફરજમાં આવે છે, ભાઈ તરીકે તમારા ફરજમાં આવે છે.
હા ફરજમાં આવે.
આની ફરજ પૂરી,
એમાં તમે કોઈ પેલો નહીં કહેતા કે એહસાન નહીં કરતા, તમારી ફરજ છે એ.
એ ફરજ પૂરી કર્યો હું હવે.
હા બરોબર છે. ફૂમતા કાકા કરી દો માફ, હેડો હવે.
હા લેવડો બાપુજી તા. શું એટલે ખેતો.
વાપરે ફૂમતા કાકા કીધું નાસ્તો કરાય ને દવા જે લખ્યાલી ને એ તમે તો ટાઈમે ટાઈમે પાઈ જાજો.
હારું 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 હારું
હો, અને કોઈ આગા પાછું તમે તાર ફોન કરજો.
હારું હારું.
હા, મારું પોંથો પાટણ, હા.